નમસ્કાર દોસ્તો, આજની વાર્તાનું કથાતત્વ એ કોઈ ભક્તના હૃદયમાંથી, એમની ભાવચેતનામાંથી સર્જન થયેલું આ કથાતત્વ છે. દોસ્તો, મોટા ભાગે આપણે સૌ ભગવાનની વાતો કરીએ છીએ, પરંતુ ભગવાનની હયાતીને સ્વીકારતા નથી હોતા. આપણે એ પણ વાતો કરીએ છીએ કે ઈશ્વર સર્વત્ર છે, આપણી આસપાસ આપણામાં એ ઈશ્વર રહેલો છે, પરંતુ આ ફક્ત બોલવા ખાતર જ બોલીએ છીએ. એનો તર્ક એ રીતના કહી શકીએ કે જો વાસ્તવમાં આપણે ઈશ્વરની હયાતી, એમની ઉપસ્થિતિ, એના અસ્તિત્વને સ્વીકારતા હોઈએ તો આપણે ક્યારેય અનાચાર કે એ અધર્મ તરફ ન જઈએ. પરંતુ મોટા ભાગે આપણે ઉપરવાળાને ઉપર જ રાખ્યો છે અને આપણે સારા નબળા કામ કર્યા રાખીએ છીએ. ઘણી વખત એવું પણ બને છે કે ઘણા લોકો હું ન હોઉં તો આ કશું ન થાય આવા નાર્સિસિઝમની અંદર જીવતા હોય છે. પોતાની આત્મમુગ્ધતા એટલી બધી સીમાઓને ઓળંગી હોય છે કે હું ન હોઉં તો આ કશું જ ન થાય. આપણા સૌના મનમાં આવા વિચારો વારંવાર આવે છે. આવો જ એક વિચાર અર્જુનને પણ આવે છે. જેમ કુરુક્ષેત્રના મેદાનમાં પોતાના ગાંડીવના ગૌરવ થકી આ સમગ્ર યુદ્ધ જીતી શકાશે એવા ભ્રમમાંથી અર્જુનને કૃષ્ણએ જ બહાર કાઢ્યો હતો, એવી જ રીતના જ્યારે દ્રૌપદીનો સ્વયંવર હતો ત્યારે અર્જુનના મનમાં પણ આ જ ભાવ ઉત્પન્ન થાય છે. ભગવાનને પગે લાગે છે અને ભગવાન એમને આશીર્વાદ પણ સફળ થવાના આપે છે કે તું સ્વયંવરમાં સફળ થા. પરંતુ પેલો આત્મમુગ્ધતાનો જે સંદેહ છે, જે બોધ છે, એ બોધ અર્જુનને કૃષ્ણ માટે એક પ્રશ્ન ઊભો કરે છે. આમ અર્જુન અને કૃષ્ણ તો મિત્ર જેવા હતા, એટલે અર્જુન કૃષ્ણને કહે છે કે હે ઠાકર, આ બધું મારે જ કરવાનું છે, તો પછી હું સફળ થઈશ કે નહીં થાઉં એ બાબતનો નિર્ણય તારે કરવાની શું જરૂર છે? તું તો કંઈ કરવાનો નથી. ત્યારે કૃષ્ણે હસતા હસતા કહ્યું, હું કશું જ નહીં કરું, પરંતુ તારું કામ તારે જ કરવું પડશે. એટલે અર્જુન બીજો પ્રશ્ન કરે છે કે પ્રભુ, તો તમે શું કરશો? ત્યારે કૃષ્ણ કહે છે કે હે પાર્થ, તારે દ્રૌપદી સાથે વિવાહ કરવા માટે મત્સ્યવેધ તારે જ કરવો પડશે. ત્રાજવામાં ઊભા રહીને એમની સમતુલા તારે જ જાળવવી પડશે. માછલીને જળથી ભરેલા કુંડમાં એમના પ્રતિબિંબને સામે જોઈને માછલીને તારે જ વધ કરવી પડશે. આ બધું તારે જ કરવું પડશે. વચ્ચે અર્જુન બોલે છે કે પ્રભુ, મને ખબર છે કે આ બધું મારે જ કરવાનું છે અને હું આ કરી બતાવીશ, પણ ઠાકર તું શું કરીશ? ત્યારે કાળિયો ઠાકરે જવાબ આપે છે, એ મારી ને તમારી જિંદગીમાં પણ આવીને ઊભો છે, પરંતુ ખબર નથી આપણને કે ઠાકરે આપણને સૌને ટેકો કર્યો છે એટલે આપણે ચાલી શકીએ છીએ. કૃષ્ણ કહે છે કે હે પાર્થ, તું જ્યારે તારું કર્મ કરતો હઈશ ત્યારે હું હવાની ગતિ નિયંત્રિત રાખીશ, જેથી કરીને તું તારા લક્ષ્ય સુધી પહોંચી શક. હું પાણીની સપાટીને સ્થિર રાખવા માટે નિયંત્રિત કરીશ. હું સમગ્ર પંચતત્વને સ્થિર કરીશ, જેથી કરીને તું તારા લક્ષ્ય અને ધ્યેય સુધી પહોંચી શક. આ સમગ્ર બ્રહ્માંડની અંદર એ તત્વો બધા હું તારા માટે સકારાત્મક કરીશ, જેથી કરીને તું તારો વધ જે માછલીનો છે એ કરી શક. દોસ્તો, કૃષ્ણ આવી રીતના આપણા સારા કર્મ માટે એ એવી પરિસ્થિતિ ઊભી કરે છે કે આપણે આપણું કાર્ય નિર્વિઘ્ને કરી શકીએ છીએ. આપણું કર્મ આપણે જ કરવાનું હોય છે. ઈશ્વર એ માટે સારી પરિસ્થિતિ નિર્મિત કરે છે. ઈશ્વર સાથેનો આપણો જ્યારે આ નાતાનો તબક્કો આવે છે, વિશુદ્ધ પ્રેમ, વિશુદ્ધ લાગણી, નિસ્વાર્થ ભક્તિભાવ, જ્યારે ઈશ્વર સાથે આપણો નાતો, આપણો સેતુ જોડે છે, ત્યારે ઈશ્વર આપણા કાર્યને સફળ બનાવવા માટે સમગ્ર સૃષ્ટિની અંદર એવી પરિસ્થિતિ નિર્મિત કરે છે, જે કાર્ય આપણે હાથમાં લીધું હોય એ કાર્ય સફળતામાં પરિણમતું હોય છે. દોસ્તો, ઈશ્વર ક્યારેય આપણા હાથમાંથી કામ લઈને નથી કરતો. આપણું કર્મ ગીતાના સિદ્ધાંત મુજબ આપણે જ કરવાનું હોય છે, પણ આપણા મન, કર્મ, વચનની શુદ્ધતા આપણો નીતિ સાથેનો આપણો ધ્યેય, ધર્મ સાથેનું આપણું આચરણ, નિસ્વાર્થ ભાવે કોઈ કાર્ય જ્યારે હાથમાં આપણે લઈએ છીએ ત્યારે ઈશ્વર આપણા કાર્યને સફળ બનાવવા માટે સમય અને સંજોગો અનુકૂળ કરતો હોય છે. બસ, ઈશ્વર ફક્ત પરિસ્થિતિ નિર્માણ કરે છે આપણા સારા કાર્ય માટે. દોસ્તો, મારા અને તમારા સૌના જીવનમાં ઈશ્વર આવી પરિસ્થિતિ નિર્મિત કરતો જ હોય છે, પરંતુ ઈશ્વરના અસ્તિત્વની આપણે સૌએ અનુભૂતિ કરવાની રહી કે એ આપણી સાથે જ છે. સમગ્ર સૃષ્ટિમાં એ વ્યાપ્ત છે. એ પરમચેતના તો મારી ને તમારી સાથે છે. એમના અસ્તિત્વને સ્વીકારશું તો ધર્મની અંદર રહેશું અને આપણા કાર્ય પણ સફળ થશે. ધન્યવાદ.